તો કેમ છો મિત્રો, મજામાં? મજામાં જ હશો. સ્વાગત છે તમારો અમારા નવો વિડીયોની અંદર. તો ઘણા દિવસો પછી આપણે Vlog કરી દીધો ચાલુ, અને જે આપણે જૂના વાલી છે એ બધાને ખબર જ હશે કે આપણે ડેલી Vlog બનાવીએ છીએ. ડેલી મીન્સ કે થોડા થોડા ટાઈમમાં, કેમ કે હવે ને આપણે થોડોક એને સુધારા વધારા કરી નાખ્યા, કેમ કે જાજા વ્યૂ આવતા નથી, જાજા કોઈ જોતા નથી બહુ વાલી. મેં કીધું હવે ને પાંચ છ દી પાંચ છ દી એક Vlog અપલોડ કરશું, જેમ જેમ વ્યૂ વધશે, જેમ વધુ લોકો જોહે એમ આપણે કન્ટિન્યુ કરશું. વાંધો નહીં. અત્યારે આપણે સ્કૂલની અંદર એક્સલન્સના નવા વિદ્યાર્થીઓ આવી ગયા છે, જેમ કે રાઉન્ડ ટુ ના વિદ્યાર્થીઓ. તો તે બધા રીડિંગ કરે અને જે નવા વાલીઓ છે એ બધા માટે ખાસ વિડીયો રહેશે કે તમારા વિદ્યાર્થી અત્યારે શું કરે છે, અત્યારે રીડિંગ કરે, વાંચે, રમે છે, કે શું એની સિચ્યુએશન શું છે, ફોરવી ગયું કે નથી ફોરવી ગયું. મેં કીધું હાલો આજ તમને બતાવી દઉં. આ આ ચેનલની અંદર અવનવા આવે વિડીયો આવતા રહે, તમારા વિદ્યાર્થીઓ શું એક્સપિરિયન્સ એ બધું તમને બતાવશું. હાલો આપણે એ રૂમની અંદર જઈએ. તો મિત્રો આપણે આવી ગયા છે એકસો ને અગિયાર રૂમની અંદર અને બધા વિદ્યાર્થીઓ આપણા બધા રીડિંગ કરે છે. જોઈ લ્યો, આમાં બધાને સ્પેશિયલ ફેસ બતાવી દો. હા, એ તો કરજો તમે વાલી જોવે અત્યારે. હાલો આપણે પેલા એક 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 ના નામ પૂછીએ, પછી આપણે તેને હું ટેલેન્ટ છે ને પેલા બધું જાણવું જ જોઈએ ને આપણે. જેમ જૂના વિદ્યાર્થીઓને બધા જાણ્યો તો પછી એક એક વિદ્યાર્થીની મુલાકાત લઈ આપણે શરૂઆત આ ભાઈથી કરી. શું નામ હે ભાઈ તારું?
એ તો વાઘેલા હિંમતભાઈ.
આખું નામ તો બોલ. કયું ગામ?
કોટામોય.
હા,
કોટામોય.
એક મજા આવી તો કે હારા હારી મજા આવે ભણવામાં.
હારા મારી મજા આવે. એક નંબર.
ટેસ્ટ બેસ્ટ કેદી કઈ ખબર? ટેસ્ટ નું કઈ તારીખ તારીખ નથી આપી હજી?
એને ખબર.
બહુ મજા આવે જમવાનું, કેક મજા આવે?
હારા મારી મજા આવે.
શું હતું જમવાનું તો કે?
આ આ સવારે ઢોકળા અને ચટણી.
હા, જવાર ઢોકળા આમ ચટણી, ઇડલી ને સાંભર હતો મિત્ર.
હા, ઈ હતું.
હવે આપણે હમણાં મંચુરિયન ખાધું, મંચુરિયન કેવું ભાઈ હતું?
એક નંબર.
પાણીપુરી બહુ મજા આવી.
પાણીપુરી તે.
તારું નામ શું હોય ભાઈ?
વાળા આદિત્ય મનસુખભાઈ.
કયું ગામ?
ખંભાળિયા, વિસાવદર પાસે.
હા, કેક મજા આવે.
બહુ મજા આવે.
હું આ શું વાંચ્યો અત્યારે?
આ ગુજરાતીનો પાઠ વાંચું.
વાંચે જો ને, કઈ એમ ચોપડી લઈને બેઠો. બધા વાંચે છે વિદ્યાર્થી, વાંધો નથી કઈ. કયું ગામ ભાઈ બંધારું?
રાધનપુર.
રાધનપુર. હે? આવું ત્યાં દોરી, ત્યાં દોર્યું આ કે કલર પૂરો? ખાલી ખાલી કલર પૂરો.
કલર.
કેટલામાં ભણ?
છઠ્ઠામાં.
પેલા ક્યાં ભણતો એ તો કે?
પેલા રાધનપુરમાં.
રાધનપુર સરકારી સ્કૂલમાં ભણતો?
હા.
કાંઈ વાંધો નહીં ભાઈ, મુંજાતા નહીં હોય કઈ. આપણે મજા આવે એમ બોલવાને, ભાઈ સમજીને બોલવાને, એવું સાહેબ સમજીને નહીં. અને ભાઈ ભાઈ જે વાત કરે ને આપણે તમે તમે જેટલું બોલશો ને એટલું તમારા વાલી ખુશ થાય કે અમારે મારો વિદ્યાર્થી કઈક બોલે યાર. અત્યારે આ પ્લેટફોર્મ ઉપર બોલશો તો કાલ તમે સ્ટેજ ઉપર ગમે સ્ટેજ ઉપર બોલવાનો મોકો પડશે, તમે બોલી શકશો ને? શું ભાઈ બંધ પીઠાપુર.
મીઠાપુર.
શું આવડે વાંચવામાં? એ તો કે કઈ નો વાંચું. શું વાંચતો હતો?
પાઠ.
કયો પાઠ?
સરકાર.
સરકાર સરકાર.
કા ભાઈબંધ તું આમ ખામોશી થઈને બેઠો, શું નામ હે તારું?
બાબરિયા કૃષ્ણ વિક્રમભાઈ.
કયું ગામ?
મેલા.
કા મુંજાઈ ગયો?
મુંજાઈ કઈ નથી ગયો, મજા જ કરું છું.
મજા જ કરે છે. જો જોઈએ ને હવે તમે કયો કે અમારો વિદ્યાર્થી અત્યારે હું કરે ને તારું ગામ હું કયું ને હું?
વાક્ય. મારું નામ મકવાણા વિરાટ ભોળાભાઈ.
હા, ગામ ભાગ્યા.
વાક્યા.
એક મજા આવે,
અરે એક નંબર, પહેલથી ન મજા જ આવે.
એક નંબર. પેલેથી જ આવા આવા પેલા હોળાતું નતું, પેલે દી રોતા હતા કેટલા પેલા દી તો ગયો.
અહીંયા આવો.
હવે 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 રોવું આવે, હવે નથી આવતું.
હવે નથી આવે.
તારે તને હું આવે? તું કાંઈ હું આવ્યો તો તું મારી મસ્તી કર્યો. કયું ગામ?
ભાયાવદર.
અહીંયા છો તો બીજા ભાઈઓ નો, આ ભાઈઓ ને કેક મજા આવી તો કે વાંચો વાંચો ભણવું ને હું લીટોડા કર્યો તું,
ના ના, બીજું ભાયાવદર. બહુ મજા આવે. ઈ તો ખોટું લખાઈ ગયું એટલે.
ખોટું લખાઈ ગયું તું. ભણવાની કેક મજા આવી તો કયું તમે બધા જમવાની તને કેવી મજા આવે? તું તારું કયું કામ ભાઈ? તને પેલી વાર જોયો મેં. કયું કામ?
બગદરા.
બગદરા. આ મિત્ર કેટલા વર્ષ ભણે એ તો કે?
છ મહિના.
છ મહિના. તો આને આપણે જૂનો વિદ્યાર્થી, રેગ્યુલર વિદ્યાર્થી, પછી એક્સેલન્સમાં એનો વારો આવી ગયો તો એને પાછો આઈને મેળ આવી ગયો, એના માટે જોરદાર તાળી થઈ જાય. હવે એ તો ગયો. આમાં જોક્સ કેને આવડે તમારા રૂમમાં? જોક્સ ભાઈ આપણે તો આ આપણે બીજા વિડીયો જોક્સ કર્યા છે, નવા વિદ્યાર્થીઓને કઈક મોકો મળવો જોઈએ. હવે જોક્સ કેને આવડે? ઊંચો હાથ કરો. જોક્સ કેને આવડે? હાલો ભાઈ, આ ભાઈને આવડે જોક્સ. એ મુંજાવું કેમ યાર તમે? ઊંચો હાથ કરો. ઊંચો હાથ આમ મુંજાયા વગર કરવાની એમ કર દે ચાલુ. હાલ માઇક પકડા લે, હું થાકી જાય.
એક એક ભાઈ હતો, ઈ પહેલી વાર અમેરિકા ગયો. અમેરિકા ગયો ને તો હંધુય રેડી ને તો એને થયું હા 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 અમેરિકા, ઓ હા સાફ અમેરિકા. તો ત્યાં એક ગાય હતી ને એનો પોદળો પડ્યો હતો. તો ઈ જોઈ એટલે આ પોદળો હો. પછી જોયું તો ઈ કે એલા અમેરિકામાં નો પોદળો હોય, એટલું બધું સાફ ને અમેરિકામાં પોદળો હોય. પછી ઈ ન્યા જોઈ આમ, પછી આંગળી નાખે, આંગળી નાખે તો એને હું તે એલા પોદળા જેવી વાસ છે હોય, એલા પોદળા જેવું પોચું પોચું છે. બે ચાર ડગલા આગળ જાય તો પાછું વિચારે એલા આ અમેરિકામાં પોદળો કેવી રીતે? તો જાય ને આ ફેર તો ઈ ન્યા છે ને આમ કઈ સાટી લે. અને પછી ઈ પેલા આ પોદળો જ છે, પોદળા જેવી વાસ આવે, પોદળા જેવું પીચું પીચું છે. અને પછી પાછો પાંચ હાથ ડગલા ગયો ને તો પાછો પછી વેળો ઈ કે પોદળો હોય જ છે, પોદળો જ છે. અને પછી ચાટી લીધો ને પછી કે હારું થયું પગ નો મૂકો, નકર પગ ખરાબ થાય. ચાટી લીધો ને.
તાળી થઈ જાય જોરદાર.
જો આ રીતે જો હરમાવો ને મૂંઝાવો ને તો તમે ક્યાંય આગળ નહીં વધી શકો. આપણે એને કમ્ફર્ટેબલ થઈને જ બોલવાનું હોય. રેડી? ના આપણે એને જો તમારે તમારા રૂમ ની અંદર એક મસ્ત મજાનો આપણે સિંગર હે, ગાયક કયો કે તમે કયો ને જે મ્યુઝિક વાળો માણસ, હું તો હું જો અહીંયા જો ને. હવે આપણે એના કમ્ફર્ટેબલ થઈને તમે એક મસ્ત મજાનું ગીત લલકારી દઈએ, પછી આપણે બીજા રૂમમાં જઈએ. અને કોઈને કઈ તકલીફ નથી ને? કઈ કેવું તો કહી દેજો તમારા વાલીને, કઈ નથી કેવું એમ તો કહી દો અમને, હોરવે ને ચિંતા કરતા નહીં એમ કહી દો, કહી દો બધા. ચાલ ભાઈ એક ગીત ઠપકારી દે, પછી આપણે બીજા રૂમમાં જઈએ.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. મીઠોની ધરતીના મીઠા ભગવાન, દરિયા ફળિયામાં દીઠા ભગવાન.
હાજી ચાલુ રાખો ભાઈ,
ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતી ના નીર. નેજો ઠાકરનો ન્યા ભેલ રાય, મારા દ્વારિકા દેવની વાત જ નો થાય. નેજો ઠાકરનો ન્યા ભેલ રાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. કચ્છમાં જ્યોતિર્લિંગ જ્યાં દાદો છે શિવ, જેની કૃપાથી છે જગના હર જીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારિકાના દેવની વાત જ નો થાય. દ્વારિકાના દેવની વાત જ નો થાય.
જોરદાર તાળીઓ ભાઈ, જોરદાર તાળીઓ.
અમારા રૂમમાં બીજા બે સિંગર જોઈ રહ્યો, એક ઓલો કૃષ્ણા અને બીજો પાર્થ.
એવું હે તો આ બે થી તમે ત્રણ જણા જ છો, આમાં બીજા કોઈ બીજાને કઈ નથી આવડતું?
યારિયા આ રૂમનો મેન
કા તું હરમા કા? શું નામ? માઇક દે તો ભાઈને, માઇક દે તો. કેમ
યુગ સખડેલિયા યુગ.
કેમ મુંજાઓ કે હરમ આવે હે કે મેરો પહેલી વાર સામે આવ્યો હતો? તને આવડે ભાઈ ગીત બીત નથી ને આવડતું?
અરે બધું આવડે, બધા આખા રૂમના દાંત કરી નાખે.
આવો કાંઈ વાંધો નહીં, અત્યારે વિડીયો થઈ જાય લાંબો, પાછા રૂમ ની અંદર આવશું પાછા. આપણે આવી રીતે કન્ટિન્યુ વિડીયો કાયમ આવવાના છે, થોડાક દિન થોડાક દી, કાયમ તો ના કહી શકીએ. હાલો હવે જઈએ આપણે એકસો અગિયાર માં ને એકસો બાર ની અંદર જઈ અને પાંચ છ વિદ્યાર્થીઓ એકસો દસ માં હતા તેને આપણે આગળના રૂમમાં શિફ્ટ કરી દીધા ખાલી વિડીયો માટે. તો હાલો મળીએ તમને બાજુના રૂમમાં. તો મિત્રો આપણે આવી ગયા છે એકસો બાર ની અંદર અને આ બધા વિદ્યાર્થી રીડિંગ કરે છે. ના બધા શાંત વાતાવરણ થઈ ગયું. હું આવ્યો જોતો આ હવે કોણ ક્યાં હોરવે ના હોરવે, હું કેટલા નથી હોરવતું, કેટલા હોરવે? દેખ સીધા હાથ ઊંચા કરી દે, વાંધો નહીં. આવું બને ભાઈ ત્યાં
વાંચવાનું બનાવ્યું હે, વાંચવાનું બનાવ્યું.
હે
હા, અંદર સ્કેલ હે.
લે
આ તલવાર બની ગયો હવે.
શું નામ તારું?
પિન્ટુ.
કયું ગામ?
ટીમલા, છોટાઉદેપુર જિલ્લા.
કેમ કેક મજા આવી તો કે
શું
મજા કેવી આવે? મજા કેવી આવે?
બહુ મજા આવે.
બહુ મજા આવે છે. તને ભાઈ શું વાંચો ક્યારનો?
શું આ શું નામ તારું?
વૈભવ.
કેવી મજા આવે?
બહુ.
બહુ. ખાવા પીવામાં, રહેવામાં?
સારું. સારું.
કોણ તમારા રૂમમાં વાયડો કોને? એ તો ગયો એટલી વારમાં વાયડા. અરે ભાઈ, કેમ ભાઈ આવું બધું?
એ બધા મારા નામ દઈ દે એટલે
તારા નામ દે આવું કર્યું તે
મેં વાંચવાનું.
બધા કંઈક ને કંઈક બનાવ્યું જ છે. બધા તલવાર જ બનાવી, એટલે યુદ્ધ નથી કરવા જાય, હું આપણે ભણવા જવાનું છે. તારું નામ હોય ભાઈ?
કેવલ.
કયું ગામ?
કડબાલ.
કડબાલ. હા, બધા બધા તૈયાર થઈ ગયા જો તો ખરે, એટલે એક જ દીમાં. શું કરસ મિત્ર તું કંપાસ ખોલીને ક્યારનો?
રમુ.
હું વાંચવા બેવાનું હે, રમવા નથી. અરે અરે વાંચવા બે આવું હોય ભાઈ બંધ. શું નામ હે તારું? તો કે આખું નામ તો બોલ.
વીર. પાંચેરી વીર જયેશભાઈ.
કયું ગામ?
દેવગમ.
દેવગામ. શું નામ હે તારું ભાઈ? થઈ જાય ખાલી જમ જોક ઠપકારી દે, મજા આવે.
એક છોકરો હતો, એનું કઈ નામ નતું. એ બાબા આગળ ગયો કે બાબા બાબા મારું કઈ નામ જ ના. તી બાબા એમ કીધું કે જી તને સામું મળે ને તાર નામ. એને સામું એક ગાંડો સામો મળ્યો, તી ગાંડું નામ પડ્યું. પછી એને લગ્ન થયા, તી એને વહુનું કઈ નામ જ નતું. પછી બાબા આગળ ગયો, બાબા બાબા મારા વહુનું કઈ નામ જ ન. તી કે જી તને સામું મળે ને ઈ કે ઈ. તી એક બકરીને લીંડી સામે મળી, તી કે એનું નામ લીંડી. તી પછી એક ઘર હતું, એને કઈ નામ નતું. તી કે બાબા બાબા મારા ઘરનું કઈ નામ જ ના. તી એક બકરી સામે મળી, તી એનું નામ બકરી રાખ્યું. તી એકદમ ઘર હઈ ગયું, તને પોલીસ વાળાને ફોન કર્યો કે મારું ઘર હઈ ગયું. તી કે એમાં મારી લીંડી ફસાઈ ગઈ.
તાળી દે જોરદાર. કેવું હોય તે? હે અલે વાંચવામાં ધ્યાન નહીં, બધા કંઈક ને કંઈક કારીગરી કરીને બેઠા.
જેસીબી.
વાંચવામાં વાંચવામાં ધ્યાન દેવાને. પેલા કંઈક ભણવા ભણવાનું કંઈક મજા આવી તો ગયો.
મજા આવે.
ખાવા પીવામાં
મજા.
બહુ મજા. તું તો આમ ફૂલ ઉત્સાહમાં લાગ મિત્ર. આમ કંઈક આયોજન બાયોજન હાલો, હમણાં આપણે જી મ્યુઝિક ની ભરતી આવશે, જી વિઝન ની ને થઈ જાજો તૈયાર. કિને હું આવડે ગાતા આવડે ને જીને હે ઢોલમાં. અરે બાપ રે, શું નામ તારું? તો હાલો આમાં જો બીજાને ગીત ગાતા કે નહીં આવડે એ તો ગયો ભાઈ. જી મ્યુઝિકમાં પછી એ પ્રમાણે આપણે સિલેક્શન કરશું. હે કોણ છે થઈ જાય ગીત? હાલ ભાઈ, ભાઈ એમ કે તું વાયડો હો તો એના માટે હવે એ બધાને આપણે જવાબ દેવાના ગીત થી.
યારા તેરી યારી કો તૂને ના.
તારી રહી જાય ભાઈ, વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ ટ્રાય કરજો. આવો જ મસ્ત મજાના બ્લોગ આવશે તો તમે લાઈક ના કરી તો કરી નાખજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ કરી નાખજો. એકવાર કહી તો દો તમે લાઈક સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરો. તું ભાઈ કઈ નો કઈ બોલતો નથી, શું થયું? નીંદર આવે સાચું કે આવતી જાય છે, નીંદર આવતી છે. હું આ ચોપડા બધું કાઢીને બેઠો, હજી વાત છો કા તું નથી કઈ પ્રવૃત્તિ કરી આ બધાને હારે? કેને કેને ઊંચું વાત કરો તો આમાં કલાય તલવારો કેટલાય બનાવી એટલી વારમાં. એ તમે યાર આ બધું વાંચન કરજો, તલવાર અત્યારે યુદ્ધ કરવા નથી જવું. કાંઈ વાંધો નહીં, કંઈક નવું નવું આમાં શીખવા મળે. હવે આપણે જ્યાં એકસો કે રૂમ હે, એકસો તેર માં, એકસો બાર માં, એકસો તેર રૂમમાં જઈ ત્યાં હું હું કરે વિદ્યાર્થી તમને દેખાડું. તો ત્યાં ભાઈ વાંચી રીડિંગ ચાલુ છે. અરે હાચો હાચું રાચો વાંચો કે પછી એમ તક બ્લોગ બનાવે તો વાંચવા થઈ ગયા. તમે તો બે ઓલા રૂમમાં હતા ને કા? તો આપણે બે એને એકસો દસ માંથી લીધા. આ ત્રણ છોકરા, ત્રણ વિદ્યાર્થી એકસો દસ ના, એના વાલી જતા હોય તો જોઈ લેજો, તમારા વિદ્યાર્થી પણ આવી ગયા છે બ્લોગ ની અંદર. અને બાકી બધા રીડિંગ કરે. આમાં કોને જોક્સ આવડે એ તો કયો. આવડતો તો છે, ભલે કયો નહીં. તને તને તો કઈક આવડતો હશે એમ ના લખાય. સામે લઈ લે ભાઈ કેમેરા, સામે લઈ લે ભાઈ. શું આવડે બોલ?
કાંઈ નથી આવડતું.
ગીત આવડે તો શું લખવા?
કેલેન્ડર.
કેલેન્ડર. કેવાનું કેલેન્ડર?
હા, દિવસ.
દિવસનું કેલેન્ડર. વાહ રે વાહ. હવે આમાં પછી ગીત ગાતા કેને આવડે? બોલો બોલો ફટાફટ, તને મજા આવે.
કેવું ગયું?
હું યાર તું રાણા રાણા રીતે હોય. હાલ થઈ જાય તબકર તબકર, એટલે માઈક પકડ.
કી ગીત ગાવ તમે સાહેબ? કયો?
તમે રાનમાં તાળી પાડી દો, પછી આ ગાવાનું ચાલુ કરી દેજે. તને મજા આવે, પૂરા ગાઈ દે ને મજા આવે.
નથી આવડતું.
એટલે હવે એટલે લેવાનું હાથમાં માઈક લઈ દે નોકી નથી, તને મજા આવે ગાઈ દે. હું બેઠો ને હું બેઠો ને હરમાય વગર.
અકબર તું સલામની આશા રાખવો હોય ત્યાં રાખજે રે, રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રાયો.
લે ભાઈ બતાવી દીધું ગીત, એટલું જ આવડે છે ભાઈ તને.
એટલું બધું આવડે.
હું એટલું બધું વાંચવા મગન હો ભણવા, હે કઈ બ્લોગ બનાવે તો એને ખબર નથી. શું વાંચ્યું, શું લખ્યું તું?
ગણિત.
ગણિત નું લખે. વાહ ભાઈ, મારે તાળી થઈ જાય. આ સ્પેશિયલ ભણવામાં ધ્યાન આપે આ મિત્ર. તો આપણે સાહેબ આપણા સમક્ષ આપણા શિક્ષક શ્રી સાહેબ અહીંયા તો આવો, ક્યાં ભાઈ? તો આપણા સાહેબ આવે છે અત્યારે આપણા વિડીયો ની અંદર. આવો તમને સાહેબ આવે મળાવું. તો મિત્રો આ છે અમારા વ્યવસ્થાપક અને આ છે અમારા પાતા સાહેબ. શું કે પાતા સાહેબ, સારું ને?
સારું છે ને ભાઈ?
શું કે નવા છોકરાનો એક્સપિરિયન્સ તમે જણાવો તો ખરી.
સારામાં સારું છે અત્યારે તો.
સારા સારો, કઈ પ્રોબ્લેમ નથી ને?
કાંઈ પ્રોબ્લેમ નથી, બધાય ખુશ.
બધા ખુશ ખુશમાં મસ્તીમાન.
હવે જો અત્યારે બધાને સુવડાવી દેવા છે.
બસ એટલી વારમાં
સવારે વહેલા ઉઠ્યા હોય ને,
સવારે વહેલા ઉઠ્યા તો અત્યારે હુરાવ દે. કેટલા વાગ્યા?
અત્યારે વાગ્યા દસ વાગ્યા છે.
દસ વાગે હુરાવ દેવાના. જો તો ખરી, પછી જમવા જવાનું, પછી ભણવા જવાનું. શું કે સાહેબ બાકી તમારે એક્સપિરિયન્સ જણાવો કે તમારા વિદ્યાર્થીઓ વચ્ચે રહ્યા કેવું?
બસ सब છોકરા હોશિયાર હે.
હોશિયાર છે?
હા, બિલકુલ.
બિલકુલ હોશિયાર.
બસ.
વાંધો નહીં, એવા વિડીયો ને કરી નાખે ખતમ. અને આવા જ નવા વિડીયો આવશે. જો તમને ગમ્યો હોય તો વિડીયો તો લાઈક કરી નાખજો, ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. મળે આવા દમદાર બ્લોગ ની અંદર. તારે બધાને જય સ્વામિનારાયણ.